સામખીયાળી પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી પ્રોહિબિશનનો ગણના પાત્ર કેસ શોધી કાઢતી લોકલ ક્રાઈમ બ્રાન્ચ, પૂર્વ કચ્છ, gandhidham. પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, સરહદી રેન્જ ભુજ તથા પોલીસ અધિક્ષક શ્રી સાગર બાગમાર સાહેબ, પૂર્વ કચ્છ, gandhidham નાઓ તરફથી જિલ્લામાં પ્રોહિબિશનની પ્રવૃત્તિ નેસ્તનાબૂદ કરવા જરૂરી સૂચના આપેલ હોય, જેથી N N Chudasama, police inspector LCB નાઓની આગેવાનીમાં એલસીબીની ટીમ સામખીયાળી પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે સમય દરમિયાન બાતમી હકીકત આધારે પાણીના ટાંકા વિસ્તાર સામખિયાળી ખાતેથી આરોપીના પોતાના ભોગવટાના રહેણાંક મકાનમાંથી પ્રોહિબિશનનો મુદ્દામાલ પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરી આગળની કાર્યવાહી માટે સામખિયાળી પોલીસ સ્ટેશનને સોંપવામાં આવેલ છે. પકડાયેલો આરોપી ઘનશ્યામસિંહ રામસંગસિંહ રાજપૂત, ઉંમર વર્ષ 24, રહેવાસી પાણીના ટાંકા વિસ્તાર સામખિયાળી, તાલુકો ભચાઉ, જિલ્લો કચ્છ, મૂળ રહેવાસી ભીમાસર, તાલુકો રાપર, જિલ્લો કચ્છ. જ્યારે હાજર ન મળી આવેલા આરોપી જેમાં પ્રભુ જીવા આહિર અને વાલજી આહિર, રહેવાસી સામખિયાળી, તાલુકો ભચાઉ, તેમની પાસેથી કબજે કરેલ મુદ્દામાલ જેમાં વિદેશી દારૂની બોટલો નંગ 336 જેની કિંમત રૂપિયા 1,17,600 અને મોબાઈલ ફોન નંગ 3 જેની કિંમત રૂપિયા 70,000, આમ કુલ કિંમત રૂપિયા 1,87,600નો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે.